સુરત પોલીસે પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો. ઝોન 4 વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પકડાયેલ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસે 50 લાખથી વધુનો વિદેશી દારૂનો નાશ કરાયો. રોડ પર વિદેશી દારૂ મૂકી રોલર ફેરવી નાશ કરાયો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
टोटल जोन 4 विस्तार की 46,203 बोटल्स हैं और 85 लाख रुपए का टोटल मुद्दा माल है, जिसका आज नाश किया जा रहा है।
कौन से कौन से पुलिस स्टेशन विસ્તાર में?
ये अठवा, उमरा, वेसू, अल्थान, खटोदरा और पांडेसरा 6 पुलिस स्टेशन का है। तो इनका जो प्रोसीजर होता है वो पूरा करके और बाद में आज अभी प्रांत साहब हैं, मामलादार श्री हैं, सारे सारे पीआई, जेसीपीज हैं, इनकी हाजिरी में अभी काउंटिंग चल रही है। इसके बाद में मुद्दा माल का नाश कर दिया जाएगा।
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.